સુરતના વરિયાવ વિસ્તારમાં બાળક ખુલ્લી ગટરમાં પડી જવાનો મામલો. ત્રેવીસ કલાકથી વધુનો સમય છતાં બાળકની કોઈ જ ભાળ નથી મળી, ત્યારે હવે બાળકના સમાજના લોકો રોડ ચક્કાજામ કરી પાલિકાનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે પોલીસ સમાજના લોકોને સમજાવવાનો પ્રયાસ કરી રહી છે. ત્યારે વિરોધ કરવાનો કોઈ મતલબ નથી. એકવાર બાળક મળી જાય ત્યારબાદ જે પણ અધિકારી કે કર્મચારી હશે તેમના વિરોધમાં જરૂરથી કાયદેસરની કાર્યવાહી થશે, પરંતુ હાલ રોડ ચક્કાજામ કરવા યોગ્ય નથી. ચોવીસ કલાક બાદ બાળકનો મૃતદેહ મળી આવ્યો. આમાં સુરત મહાનગરપાલિકાના જવાબદાર અધિકારીને બદલી થશે કે સજા થશે કે રાજકારણીની ભલામણ એ આવું લોલમ લોલ ચાલતું રહેશે તે જોવું રહ્યું.
આજે ગઈકાલે જે બનાવ બન્યો હતો ને જે બે વર્ષનો બાળક આજે ડ્રેનેજ લાઇનમાં જે પડેલ હતો તેના કારણે કાલની ઝુંબેશ હતી.
હું કરું
આજે ઝુંબેશમાં કાલે સાત વાગ્યાથી સવારે આઠ વાગ્યાથી હાજર હતા. તેમાં અમારા કમિશનરશ્રી સાથે લાઈવમાં હતો, અમારા મેયરશ્રી, સ્ટેન્ડિંગ ચેરમેન સાથે લાઈવમાં હતા. તેની સાથે અમારે લાઇટ એન્ડ ફાયરના બધા જવાનો સાથે હતા તથા દરેક મિત્રો સાથે હતા અને મિત્રોને કારણે સફળતા અત્યારે આપણને મળી ગઈ છે. બાળકની લાશ અત્યારે મળી ગઈ છે, પમ્પિંગ સ્ટેશનમાંથી મળી ગઈ છે.
માર્યું માર્યું બ્રેક માર્યું છે. કેટલી કલાક પછી મળ્યો?
આજે કલાક જુઓ તો કાલે પાંચ વાગ્યાનો બનાવ હતો એટલે આજે પાંચ કલાક થયા છે, ચોવીસ કલાક થયા છે.
કઈ કન્ડિશન?
અત્યારે કન્ડિશન તો બોડી ફૂલાઈ ગયેલી હશે અત્યારે, પણ જે આપણી બધાની મહેનત હતી સફળ થઈ છે. અને આમ આજે વરિયાવ જે પમ્પિંગ સ્ટેશન હતું એમાંથી અત્યારે મળેલ છે.
કઈ હોસ્પિટલ લઈ ગયા હમણાં?
હવે અત્યારે નક્કી નથી થયું. હું ત્યાં ખાસ બેનને સમાચાર આપવા આવ્યો છું કે આ રીતે બનાવ બનેલો છે બનેલો છે.
અહેવાલ કલ્પેશ લાઠિયા, સબંધ ભારત ન્યૂઝ, સુરત.